Navsari મહાનગરપાલિકાએ એક નવતર પ્રયોગ હાથ ધર્યો. ભગવાનને અર્પણ કર્યા બાદ ધાર્મિક સ્થળો તેમજ લોકો થકી કાઢી નાખવામાં આવતા ફૂલહારને મહાનગરપાલિકાના સેનેટરી વિભાગ ફૂલોમાંથી અગરબત્તી બનાવવાની શરૂઆત કરી રહ્યું છે. પાલિકાની સફાઈકર્મી મહિલાઓને આર્થિક રીતે મજબૂત કરવાનો આ પ્રયાસ આરંભાયો. જોઈએ અમારા વિશેષ અહેવાલમાં રજૂઆત.
નવસારીના ધાર્મિક સ્થળો, સ્મશાનમાં લોકો રોજના સેંકડો કિલો ફૂલ અને હારનો ઉપયોગ કરતા હોય છે, જે ફૂલ અને હાર ક્યાંક કચરામાં અથવા નદીમાં પધરાવવામાં આવે છે, જેથી નદીઓમાં પ્રદૂષણ ફેલાય છે. ભગવાનને અર્પણ થયેલા ફૂલ અને હારનો સદુપયોગ થાય અને ધાર્મિક લાગણી જળવાયેલી રહે એવા ઉમદા ઉદ્દેશ્ય સાથે નવસારી મહાનગરપાલિકા દ્વારા એક નવતર પ્રયોગ શરૂ કર્યો છે.
છે તે મંદિરેથી અમે ફૂલ લાવીએ છીએ. ફૂલ લાવીને અમે અહીંયા સૂકવીએ છીએ. સૂકવીને અમે એનો ભૂકો કરીએ છીએ. ભૂકો કરીને અમે આના અંદર મશીનમાં નાખીને અમે એની અગરબત્તી બનાવીએ છીએ. અને મહેનત તો થાય છે, પણ એમ કે મતલબમાં થઈ જાય છે અને આમાં અગરબત્તી અગરબત્તી બનાવતા ફૂલ પ્રોસેસ થઈ જાય છે.
મંદિર, મસ્જિદ, ગુરુદ્વારા, ચર્ચ મળીને ઇઠ્યોતેર ધાર્મિક સ્થળો તેમજ સ્મશાન ભૂમિમાંથી રોજના અંદાજે સાતસો કિલો ફૂલ હાર મહાનગરપાલિકાના વિશેષ વાહન થકી એકત્ર કરવામાં આવે છે. મહાનગરપાલિકાના રિંગ રોડ સ્થિત ગોડાઉનમાં ભેગા કર્યા બાદ સફાઈકર્મી મહિલાઓ ફૂલોને છૂટા કરે છે. ફૂલોને સૂકવ્યા બાદ મશીનમાં ક્રશ કરીને પાવડર બનાવવામાં આવે છે, જે પાવડરને બીજા મશીનમાં ભેળવીને પેસ્ટ બનાવી તેમાંથી અગરબત્તી બનાવવામાં આવે છે.
અમારે જે મંદિરોમાં જે ફૂલો આપવામાં આવે છે તેમાં અગરબત્તી બનાવવામાં આવે છે. તેને અમે પહેલાં લાવીને સૂકવીએ છીએ, પછી એમાં ક્રશ કરવામાં આવે છે. ક્રશ કરીને પછી એમાં અગરબત્તી બને છે ને એમાં સમય દસ મિનિટ જેવો થાય છે.
નવસારી મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલ અગરબત્તી પ્રોજેક્ટ સફાઈકર્મી મહિલાઓને તેમની આવકમાં વધારો આપવા સાથે એક નવી ઓળખ આપશે. ધાર્મિક સ્થળોએથી એકઠા કરવામાં આવેલા ફૂલો જે ફેંકી દેવામાં આવે છે, જેની સુવાસ હવે લોકોના ઘરોમાં ફેલાશે. Parimal Makwana, T V thirteen Gujarati, Navsari.